હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. ફરી આપણે આવી ગયા છે નવા વિડીયોની સાથે. ઓર આજે પણ નવી એક રેસીપી લેવા છે, જેનું નામ છે કારેલા. તો કારેલા આપણે આવી ગયા છે કોથરે અમલ કરી નાખ્યા છે બારા. હવે મનીષા કરે છે રિપેરિંગ લઈ. આવી રીતના કંઈ કરેલા છે અને હાવ ઉપરલી સાફ કરી નાખવાનું ઓર અંદરલી બી કાઢી નાખવાના. ઓર બી કાઢી અને આની અંદર ભરવાનું છે આપણે શેણાનો લોટ. ઓર પછી આનું શાક બનાવવાનું છે. વિડીયો જોજો આખો. તો મને છે કેવી રીતના રિપેરિંગ કરે, તો આવી રીતના બધું કરી નાખવાનું. તો આવા કંઈક કારેલા છે ઓર કેવડા કેવડા કારેલા છે જો, ઘણા બધા કારેલા છે કોથળિયામાં. તો એટલા બધા કારેલા છે, તો આપણે એના બધા એના રિપેરિંગ કરવાના છે. ઓર આ ઉપરલી આ બધું સાફ કરી નાખવાનું ઓર અંદરલા બી કાઢી નાખવાના. તો આવી રીતનું આજનું કંઈક કારેલાનું શાક બનાવવાનું છે આપણે. આપણે જો આવી રીતના કંઈક બધા કારેલાનું આવી રીતનું કરવાનું છે. ઓર જો આવી રીતનું કેવું સરસ મજાનું થઈ ગયું છે. ઓર હવે આને કટિંગ કરવાનું ઓર અંદરના બી કાઢી અને એમાં લોટ ભરવાનો છે શેણાનો. ઓર આપણે બીજું કારેલું મનીષાજી કરે છે. ઓર આપણે બાજુમાં બેઠા બેઠા કારેલા ગણીએ છીએ. તો હજી કેટલા કારેલા બાકી છે? હજી 4 ને 4 8 9 કારેલા બાકી છે. હજી રિપેરિંગ કરવાના છે. 9 ને 1 અહીંયા પીડું 10. તો 10 કારેલાનો ઢગલો થઈ ગયો છે અને એક થઈ ગયું છે સરખું. તો કેવું સરસ સરસ લાગે છે. અને કોને કોને કારેલા ભાવે છે જરા કમેન્ટ જરૂર કરી દેજો. હા, તને ભાવે કારેલું? નહીં ભાવતા? તો મિત્રો જો મનીષાએ 4 કારેલા રિપેરિંગ કર્યા છે ઓર હવે કામ લઈ લીધું છે આપણા હાથમાં. તો હવે ફટાફટ આપણે એટલા કારેલા બાકી છે તો ફટાફટ કરી નાખી રિપેરિંગ. તો ચલો કરીએ છીએ ફટાફટ. કાયમ આવી રીતનું કરવા મળવાનું એટલે પતે કાંઈ કામ વહેલા કરી દે. આપણે કામ કરી નાખ્યું છે કમ્પ્લીટ. ઓલ એક કાથરોટ બધા કારેલા કરી નાખ્યા છે કમ્પ્લીટ. હવે મને જો એના બટકા કરી અને એના અંદર બીબડા કાઢવાના. આવી રીતનું કંઈ કરવાનું. જો તો આવી રીતના બધે કારેલાના આવી રીતના બધું કરીને બટકા કરી અને અંદર બીબડા કાઢી નાખવાના. ઓર પછી એમાં અંદર નાખવાનો છે ચણાનો લોટ ઓર એમાં નાખવાનું છે માંડવી. બધે મસાલાને કમ્પ્લીટ કરી અને આની અંદર ભરી દેવાના કારેલા. ઓર બની ગયા આપણી નવી નવી રેસીપી. કેમ પર બધાને બબ્યા કરી નાખ. તો મિત્રો જો કારેલામાં એટલા નીકળ્યા છે એના ફોતરા, જો કે કાંઈ કામના નહીં. ઓર એટલા નીકળ્યા ગયા છે બીબડા. ઓર એટલા કારેલા બટકા કરવાના થોડાક હજી 4 થી 5 કારેલા બાકી છે. મનીષા બટકા કરે છે. ઓર આપણે એક કારેલા ફટાફટ સુધારી નાખ્યા હતા. ઓર હવે એ કરે છે બટકા. એને બટકા કરી નાખે જાઓ ફટાફટ. કેવી રીતના બટકા કરે જાઓ, ચમચે ને ચમચે. ઓર અંદેલા બીબડા બધે કાઢી નાખવાના, મસાલો અંદર એનો મસાલો કાઢીને આપણો મસાલો ભરવાનો, મતલબ એમ. તો જો આવી રીતનું કંઈક બધું પેસ્ટ નીકળી ગયો છે. તો આ બીબડા દવા. તો આ કોને કોને કારેલા ભાવે, કોને કડવા બહુ લાગે મને કહેજો. મને તો કારેલા બહુ એટલે બહુ કડવા લાગે છે. હું કારેલા ખાઉં પણ અંદરનો લોટ કાઢી કાઢીને ખાઉં. આવી રીતના હોય, આની અંદર લોટ નાખવાનો ને એ લોટ આપણે કાઢીને ખાવાનો. હું આ ન ખાઉં કેમ કે આ બહુ મને કડવા લાગે. કેમ કાઢે તો? તો મિત્રો આપણે કરીને કાશે કારેલા રિપેરિંગ જો બધા કમ્પ્લીટ થઈ ગયા છે. જો આપણે કામ આપણું કરી નાખ્યું છે કમ્પ્લીટ. ઓર મનીષ જાય ગઈ છે સુલો જે ગવા એની તાપવા. તો આપણે જો કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આવી રીતના બધા કારેલા રિપેરિંગ કરી નાખ્યા છે. હવે આપણે લઈને જવાનું છે રસોડાની અંદર. તો આવી રીતનો કંઈક મારું રસોડું છે. તો એટલા બધા જો કારેલા રિપેરિંગ કરી નાખ્યા છે. ઓર અહીંયા જગ્યા જગ્યા છે આપણો ચૂલો. તો આવી રીતના અમારો કંઈક દેશી ચૂલોમાં આપણે બનાવવાનો છે આજ કારેલાની રેસીપી. તો આવું છે મારું જુઓ કંઈક રસોડું, કેવું સરસ છે અને નાનકડું એવું રસોડું છે. ત્યારે આપણો ચૂલો જગવાની ચાલી છે ઓર જગેવાની જગ્યા છે. ધીમે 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 તાપ કરીએ છીએ. તો આપણે ધીમે ધીમે ચૂલો જોવો જગવા આવી ગયો છે ઓર ધીમે ધીમે તાપ થઈ ગયો છે. ઓર જો કેટલા ધવાડા થવા મળ્યા છે. ધવાડા એટલા થઈ ગયા બોલાતો ને એટલા ધવાડા થવા મળ્યા છે. ઓર આ છે આપણો દેશી ચૂલો ઓર બીજો છે એક દેશી ચૂલો બાજુમાં. ઓર
કાયમ રાંધતા હોય એને શું થતું?
કાયમ રાંધતા હોય ને રાંધવાનું. ઓર આપણો જો ગેસ છે, પણ ગેસ થઈ ગયો છે પૂરો. ઓર બાટલો ભરવા જવાનો છે, આપણી પાસે ટાઈમ નથી, એટલે ગેસને ઢાંકીને આપણે મેકી દીધો છે હાંસવી. એ હારું આપણે દેશી દેશી ચૂલો કર્યો ચાલુ. ઓર આ ચૂલો છે પણ એમાં જામતું નથી રાંધવાનું, એટલે આપણે બીજો ચૂલો તો બાજુમાં એક્સ્ટ્રા સગડી, અને સગડી કહેવાય દેશીમાં.
તો દેશી સગડી ઉપર આપણે તાપ થઈ ગયો છે કમ્પ્લીટ. ઓર કારેલા પીડા. હવે કારેલા કરવાના છે આપણે બાફાના. પહેલાંના બાફા પડે ઓર પછી એને હરખા ધોઈ અને આપણે લોટમાં મસાલો કમ્પ્લીટ બનાવી નાખીએ અને બનાવીને પછી કારેલાની અંદર લોટ ભરી અને એને વઘારી નાખવાનો, એટલે બની ગયો આપણે કમ્પ્લીટ શાક. એટલે વિડીયો જોતા રહેજો આગળ શું શું જોવા મળશે તમને નવું. જો મેકાઈ ગયું છે આપણે પાણી. હવે કારેલામાં મેકવાના છે આપણે બાફા. પાણી થઈ ગયું છે, જેવું તેવું ગરમ થઈ ગયું છે. તો આપણે તો ફટાફટ હાલો એમાં કારેલા નાખી દઈએ. આવું એ તો કરવું પડે કે કારેલા કડવા હોય એટલે એને બાફી નાખીને, બાફીને ધોઈ નાખીને એટલે એમાં છે ને કડવા હોય ને વ્યો જાય, એટલે ઓછા કડવા લાગે. નકર કારેલા એટલા કડવા બહુ કે આને મોઢામાં એનું નખાય એટલા કડવા હોય. એટલે એને ધોઈ નાખી અને પછી એને બાફી નાખવાના અને એમાં ધોઈ નાખવાના, એટલે એનું 50% ઓછું કડવા પણ વયું જાય. તો અંદર નાખવા માટે શીંગનો આપણે મસાલો કરે છે ચાર. હવે તો શીંગના દાણા કમ્પ્લીટ છે આપણી પાસે આવી રીતના કંઈક, અને શેપીને ભૂકો કરી નાખવાનો અને પછી શેણા લોટમાં કમ્પ્લીટ મસાલો બનાવી અને કારેલા માટેનો મસાલો થઈ જશે ચાર. હવે મનીષા તો એ જ કામ કરે છે, માંડવીનો મસાલો બનાવે છે કારેલા માટે. ઓર ਇਸ તરફ આપણે મૂકી દીધા છે કારેલા બાફવા માટે. ઓર આપણે બેઠા છીએ ગરમીમાં, તો કેટલો ધવાડો લાગે, એટલો ધવાડો ખાવો પડે આપણે. તો અહીંયા આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. જો દેશી ચૂલા ઉપર આપણે મેકી દીધા છે આવી રીતનો, બહુ સરસ ભરી ગયો, હાથ ભરી ગયો. તો આપણું કામ થઈ ગયું છે અહીંયા પર કમ્પ્લીટ. હવે આવવાનું છે આપણે માંડવીના દાણા, માંડવીના દાણા ખંડાય છે. તો મિત્રો આપણે માંડવીનો ભૂકો જો આવી રીતના થઈ ગયો છે કમ્પ્લીટ. ઓર અત્યારે હવે મારે નાખવાનું છે આપણે સવાણું. તો સવાણું એક મનીષા લેવા ગઈ છે દુકાને. ઓર આવી રીતના આપણે દવા ભૂકો થઈ ગયો છે કમ્પ્લીટ. ઓર ਇਸ તરફ આપણે જો બાફા મેકા છે આપણા કારેલા.
તો આવી રીતના કારેલા આપણે બાફા મૂક્યા છે. હવે કારેલા બફાઈ ગયા એવા લાગે છે. તો આપણે ફટાફટ એમાં તાપ કરી નાખીએ એટલે જલ્દી જલ્દી બફાઈ જાય. ઓર હજી તો આપણે કારેલાની રેસીપી બનાવી છે. તો જુઓ, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો વાતાવરણ કેટલું વાદળી હેવી છે ઓર સરસ વાતાવરણ છે, બહુ મસ્ત વાતાવરણ છે. ઓર જો વરસાદ થઈ ગયો છે ચાલુ, કોક કોક છાંટા કરે છે. તો ઉપર એક વાદળી જાય છે, એટલે થઈ ગયો છે જેવો તેવો વરસાદ આવવા માંડ્યો છે.